તમે જે તમાકુનું સેવન હોંશે હોંશે કરી રહ્યા છો, એ તમાકુ વિશે તમે કેટલું જાણો છો? શું તમે કોઈ દિવસ તમાકુના ખેતરે ગયા છો? તમાકુના ખેતરને કોઈ દિવસ કોઈ વાડ કે આડશ હોતી નથી. જે આપણા દરેક ખેતરોને વાડ કે કાંટાની આડશ કરવામાં આવે છે, એ તમાકુના ખેતરોને કોઈ દિવસ હોતી નથી. કારણ કે એકમાત્ર મનુષ્ય સિવાય આ તમાકુને કોઈ પણ ઢોર કે પશુ ખાતા નથી. ગુજરાતીમાં એક કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો. એ ઊંટ અને બકરી પણ આ તમાકુ જ્યારે ખેતરમાં શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે ઊભી હોય, એનો લીલો છોડ હોય, એનું આ પશુઓ પણ સેવન કરતા નથી. એ જ તમાકુને ખેતરમાંથી લઈ જઈ કંપનીઓમાં ઠલવી અનેક પ્રકારના કેમિકલો, ગંભીર નુકસાન કરતા રસાયણો મિશ્રણ કરી અને પછી આપણે સામેથી પૈસા આપી અને હોંશે હોંશે આરોગતા હોઈએ છીએ. આપણને કોઈ આ છોડી દેવાની સલાહ આપે ત્યારે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે હું મારા પૈસે તમાકુનું સેવન કરું છું અને હું માત્ર તમાકુ ખાઈને મારું એકનું જ અહિત કરું છું. તો આ વાત સમજી લેજો, સંપૂર્ણપણે ખોટી છે, ખોટી છે અને ખોટી છે. તમે તમાકુનું સેવન કરો છો, મતલબ તમારી જાતનું તો અહિત કરો છો, તમારા પૈસાનું વેડફીને અહિત કરો છો, સાથે સાથે તમારા પરિવારનું પણ તમે અહિત કરી રહ્યા છો. આ તમાકુનું સેવન કરી જ્યારે કેન્સર જેવી ગંભીર બીમારીઓમાં પટકાઈ જાઓ છો, કેન્સર જેવી બીમારી થતાં હોસ્પિટલના પારાવાર તોતિંગ ખર્ચા થતા પરિવાર આર્થિક રીતે તૂટી જાય છે, દેણા થઈ જાય છે. અકાળે અવસાન થતા નાના નાના બાળકો પોતાના પિતાની છત્રછાયા ગુમાવી દે છે. એ વ્યસનીઓના માતા પિતા અકાળે પોતાના વહાલ સોયાનું અવસાન થતાં, કંધોતરનું અવસાન થતાં પોતાનું વાલસોયું સંતાન ગુમાવી દે છે. અકાળે એની પત્ની વિધવા થતી હોય છે. તમારું પોતાનું ખરાબ કરો છો, એથી વધારે તમારા બાળકોનું, તમારા માતા પિતાનું, તમારા પત્ની, તમારા પરિવારનું તમે ખરાબ કરો છો. અને એથી પણ વધુ આ તમાકુ સેવન કરીને તમે આ રાષ્ટ્રને, આ દેશને જ્યાં ત્યાં પાન માવાની પિચકારી મારી અને ગંદકી ફેલાવી અને ગંદો કરી રહ્યા છો. તમે આ પર્યાવરણ અને પ્રકૃતિને આ તમાકુના માવાના ખાલી પ્લાસ્ટિક અને રેપરથી પ્લાસ્ટિક પ્રદૂષણ કરી પર્યાવરણ અને પ્રકૃતિને પણ ગંભીર રીતે નુકસાન પહોંચાડી રહ્યા છો. તમારા આ તમાકુ સેવનથી આટલા બધા ગેરફાયદા થઈ રહ્યા છે. તમને પોતાને, તમારા પરિવારને, તમારા માતા પિતાને, તમારા બાળકોને, તમારી પત્નીને અને સમગ્ર રાષ્ટ્રને પર્યાવરણ અને પ્રકૃતિ પર આ અસર પડી રહી છે. ત્યારે એક સાયકોલોજી મનોવિજ્ઞાનના કહેવા પ્રમાણે લોકોને પડેલી આદત કુટેવ તે સરળતાથી કે સહજતાથી છોડી શકતો નથી. ત્યારે ઓમ પાન મસાલા પાવડર દ્વારા સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર તૈયાર કરવામાં આવ્યો છે, જેથી 100% આ આયુર્વેદિક પાવડરથી તમે સરળતાથી તમાકુ છોડી શકો છો. ચાર પ્રકારના તમાકુ વ્યસન સરળતાથી છોડી શકાય છે. માવા મસાલામાં, પાનમાં, ગુટકામાં અને હથેળીમાં છોડીને સેવન કરતા ચાર પ્રકારના તમાકુ વ્યસનીઓ સરળતાથી અને સહજતાથી તમાકુ છોડી શકતા હોય. હવે નથી છૂટતી એ તમારું બાનું નહીં ચાલે, કારણ કે તમને શરૂઆતમાં છોડાવવામાં આવે છે માત્ર ને માત્ર તમાકુ. તમને જે વ્યસન છે તે નહીં. તમે દાખલા તરીકે માવા વડે તમાકુનું સેવન કરી રહ્યા છો તો તમને માવો ખાવાની છૂટ છે, તમારે બંધ કરવાની છે માત્ર ને માત્ર તમાકુ. તમારે માવાના માત્રાની સોપારી લેવાની, એક ચમચી સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એડ કરવાનો, ચૂનો પણ એડ કરવાનો. પહેલાં માવા મસાલાને ચોળી મસળીને ખાવ છો એમ જ આને ખાવાનો હોય છે. પ્રથમ દિવસે જ તમને રિઝલ્ટ એવું આપશે કે તમે દિવસ દરમિયાન અગર તમાકુવાળા માવા 10નું સેવન કરતા હતા તો તમે ગમે એમ કરો આ 4 કે 5 જ માવા ખાઈ શકશો. પ્રથમ દિવસે જ તમે 50% આવી જશો. રહેતા રહેતા 25 દિવસ, મહિને દિવસે સાવ વ્યસન છૂટી જાય. આની કોઈ આડઅસર નહીં, આનું કોઈ નુકસાન નહીં. હા, આટલો સમય, આટલા વર્ષો જે તમે તમાકુનું સેવન કર્યું અને તમારા શરીરની અંદર આ નિકોટિન ભેગું કર્યું અને જે નુકસાન કર્યું એ આ પાવડર માવાની વડે સેવન કરવાથી પણ બીજા કેટલા તમાકુ છૂટવાની સાથે સાથે ફાયદા થશે આ એક જ પાવડરથી. તો કે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના ઋતુજન્ય રોગો એટલે કે વાયરલ ઇન્ફેક્શન, વ્યસનના કારણે મોઢું બંધ થઈ ગયું હોય તો ખુલી જાય છે અને જે કોઈ લોકોને ડાયાબિટીસ રહેતું હોય ને એને કંટ્રોલમાં રહે છે. આ એક જ પાવડર આટલા બધા ફાયદા આપી રહ્યો છે. ત્યારે જે કોઈ લેડીસોને સમગ્ર ગુજરાતની અંદર, રાજકોટ જેવા સિટીની અંદર કોઈ પણ વ્યસન નથી અને ગેસ, એસિડિટી, અપચોના કબજિયાત જેવી તકલીફો છે, અમદાવાદ સુધી વિલાયતી દવાઓ લીધી, વિલાયતી દવાઓ નુકસાન પણ કરે છે અને છતાં પણ આ વિલાયતી દવાઓ અમદાવાદ સુધી લેવા ગયા અને ફેર ન પડ્યો, એને આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડરથી ફાયદો થયો છે, રિઝલ્ટ મળ્યું છે, મળ્યું છે અને 100એ 100% મળ્યું છે. તો ચાલો આ રાષ્ટ્રને સ્વચ્છ રાષ્ટ્ર, સ્વસ્થ રાષ્ટ્ર, નિરોગી રાષ્ટ્રના નિર્માણ માટે આપણી પોતાની જાત માટે, આપણા વહાલ સોયા બાળકો માટે, આપની પત્ની માટે, આપના માત પિતા કે જેનું ઋણ આપણે કદી ન ચૂકવી શકીએ, એની ખુશી માટે થઈ ઓમ પાન મસાલા પાવડર દ્વારા આપણે પણ તમાકુ છોડી આપણે ખુશ રહીએ, આપણે નિરોગી રહીએ, આપણા પરિવારને ખુશહાલ રાખીએ અને આ દેશને સ્વચ્છ, સ્વસ્થ, નિરોગી રાખી આ પ્લાસ્ટિક પ્રદૂષણથી અને આ પ્રકૃતિને થતા નુકસાનથી બચાવીએ. આપણે પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ રાષ્ટ્રના સપનાને પૂર્ણ કરવા માટે સહકાર આપી સ્વચ્છ રાષ્ટ્રની સાથે સાથે એક કદમ આગળ વધી અને સ્વસ્થ રાષ્ટ્ર, નિરોગી રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ પણ સહકાર આપીએ, આપણું પોતાનું ભલું કરીએ, પરિવારનું ભલું કરીએ અને સાથે સાથે રાષ્ટ્રનું પણ સારું વિચારીએ. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. આ પાવડર મેળવવા માટે થઈને મારો મોબાઈલ નંબર છે 7984368856, 7984369856. આ નંબર ઉપર કોલ કે મેસેજ કરવાથી આપને પાવડર આપના ઘર સુધી પહોંચાડી આપવામાં આવશે. જય માતાજી.